સુરતમાં મેટ્રો અકસ્માત બાદ હવે વેપારીઓના વળતર મુદ્દે વિવાદમાં આવી છે. સુરતના વરાછા વિસ્તારના મેટ્રોના કારણે વેપાર ધંધા ઠપ, વળતર ન અપાતા વેપારીઓ ધરણા પર બેઠા છે. છેલ્લા ત્રણ દિવસથી વળતરની માંગણી સાથે વેપારીઓએ મોરચો માંડ્યો છે. જ્યાં સુધી મેટ્રોના અધિકારીઓ સ્થળ પર આવીને તેમની માંગણી સ્વીકારે નહીં ત્યાં સુધી તેઓ ધરણા કરશે તેવી પણ ચીમકી આપી છે. લંબે હનુમાન રોડ પરના કપડાના વેપારી અલ્પેશ દિયોરાએ કહ્યું હતું કે માતાવાડી અને સેન્ટ્રલ રોહાઉસ વિસ્તારમાં મેટ્રોની કામગીરી ચાલી રહી છે. આ વિસ્તારમાં મેટ્રોના કારણે જેમના વેપાર ધંધા બંધ છે તેમાંથી કેટલાક વેપારીઓને મેટ્રો દ્વારા કેટલાક વેપારીઓને વળતર આપવામાં આવ્યું છે, જ્યારે અમારા જેવા અનેક વેપારીને વળતર આપવામાં આવ્યું નથી, જેના કારણે અમારી હાલત ઘણી ખરાબ થઈ રહી છે. આ ઉપરાંત વેરહાઉસ પાસે મેટ્રોની કામગીરી ચાલતી નથી ત્યાં પણ બેરિકેડ કરીને રસ્તા બંધ કરી દેવામાં આવ્યા છે. જે વિસ્તારમાં કામગીરી ચાલતી નથી ત્યાં બેરિકેડ ખોલી દેવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. આ ઉપરાંત તેઓએ વધુમાં કહ્યું હતું કે જ્યાં સુધી વળતર ન આપે ત્યાં સુધી અમે નવું કામ કરવા દેવાના નથી. મેટ્રોના અધિકારીઓની બેવડી નીતિના કારણે અમારી હાલત ખરાબ થઈ ગઈ છે. છેલ્લા ત્રણ દિવસથી માંગણી કરી રહ્યા છે, પરંતુ મેટ્રોના અધિકારીને કંઈ પડી નથી. અમે આર્થિક સાથે માનસિક રીતે પણ થાકી ગયા છે, જેના કારણે અમારે ના છૂટકે આ રીતે ધરણા કરવા પડી રહ્યા છે. જો મેટ્રોના અધિકારીઓ ન આવે તો અમે વધુ આક્રમક રીતે ધરણા કરીશું.
મારું નામ અલ્પેશ દિયોરા છે. હું અહીંયા લંબે હનુમાન રોડ પર કપડાનો ધંધો કરું છું અને અહીંયા જેટલા બી વેપારીઓ છે એ બધા પોતપોતાની રીતે અલગ અલગ ધંધો કરે છે. માતાવાડી અને સેન્ટ્રલ વેરહાઉસ જે આ ગુલમર્ગને જીએમઆરસીની ઓથોરિટીમાં લાગે છે, ત્યાં છેલ્લા એક વર્ષથી અમે અમારા કમ્પન્સેશન માટે એપ્લિકેશન આપેલી છે બહુ બધી જગ્યાએ, કલેક્ટર ઓફિસ, ગાંધીનગર, આમની ઓફિસ છે, પણ કોઈ જાતનું અમને રિસ્પોન્સ આવતો નથી. એના કારણે અમે અત્યારે એવું ડિસિઝન લીધું છે કે એમના અધિકારીઓ અહીંયા આવીને આ જે કંઈ બી અમારી સમસ્યા છે એનું અમને લેખિતમાં કાંઈ પણ સમાધાન આપે. ખાલી કમ્પન્સેશનનું નથી, વેરહાઉસવાળી જગ્યા પર ઘણા ટાઈમથી કોઈ જાતનું ઉપર કામ નથી થતું તો બી એ લોકો જરૂર પૂરતા રસ્તા ખોલતા નથી, એ બી અમારી ડિમાન્ડ છે. અમે અત્યારે શાંતિથી અહીંયા નવું કામ નહીં કરવા દેવા માટેની એક એક માંગણી લઈને એટલે ઊભા છીએ કે એ લોકો અહીંયા આવીને અમને સાંભળે અને અમારી જે પ્રોબ્લેમ છે એનું સાંભળીને એનું સમાધાન આપે. બીજું અમારું કોઈ ઇન્ટેન્શન નથી, કોઈને કોઈ હેરાન નથી કરવા, કોઈ તોડફોડ નથી કરતા, કોઈને નથી ગાળો આપતા. શાંતિથી ઊભા છીએ, એ લોકો અમને મળે જે મેઇન અધિકારીઓ છે, પણ એ લોકોને ખબર નહીં આમાં શું થતું હોય, પણ એ કોઈ આવતા નથી. ત્રણ દિવસથી અમે આ વસ્તુ કરીએ છીએ. આજે થોડું અમે સ્ટ્રોંગ કર્યું છે. અમને એવું લાગે છે અમારી પાસે આ એક જ રસ્તો છે, કેમ કે અમે ફાઇનાન્શિયલી, મેન્ટલી બધી રીતે થાકી ગયા છીએ. હવે અમારી પાસે કોઈ રસ્તો નથી. પેલા જેવું છે, વધીને શું કરશો કે અમને અંદર લઈ લેશો, પણ અમારી પાસે એની એની સિવાય કોઈ છુટકારો જ નથી. અમને સમસ્યાનું સમાધાન આપો જેનો અમને હક છે. અમે એવું બી નથી ખોટી ડિમાન્ડ કરીએ છીએ, જે ખરેખર છે એ જ અમે માંગીએ છીએ. અને ઇન્ડિયન ગવર્મેન્ટમાં બી એ વસ્તુનું ફંડ રિલીઝ થયેલું જ છે કમ્પન્સેશન માટેનું, તો અમને શું કામ નહીં? આ એરિયામાં અડધાને મળેલા છે અને અડધાને નથી મળ્યા, એ વસ્તુ કઈ રીતે?
બસ આ પ્રોબ્લેમ અમારી કોઈ સાંભળતું નથી. એક વર્ષથી અમે ધક્કા ખાઈએ છીએ, હવે અમે થાકી ગયા, એટલે હવે અમે એવું કીધું છે કે તમે અહીંયા આવીને અમને સાંભળો અને અમારી જે સમસ્યા છે એનું નિવારણ અમારી સામે બેસીને લેખિતમાં આપી દો.
નહીં થશે તો શું થશે?
નહીં થશે તો અમે આ કન્ટિન્યુ રાખશું. અમને લઈ જશે તો બીજા આવશે, બીજા આવશે, ત્રીજા આવશે. બાકી અમે જો અમે ત્રણ વર્ષથી લોસ કરીએ છીએ તો પાંચ દિવસના કામની લોસ એ લોકો શું કામ ના કરે? અને એમના સાહેબોને જો આટલો બી પ્રોબ્લેમ થતો હોય તો એ લોકો શું કામ મળવા નથી આવતા? અમે ત્રણ દિવસથી આ રિક્વેસ્ટ કરીએ છીએ, આ ત્રીજો દિવસ છે, રાત દિવસ બેસીએ છીએ અમે. હું અત્યારે નાયા વગરનો તમારી સામે ઊભો છું, આખી રાત બી બેઠો છું, કાલ આખો દિવસ બી બેઠો છું અને અત્યારે પાછો સવારનો ઊભો જ છું. તો એ લોકો કોઈ સાંભળવા જ નથી માંગતા, તો પછી અમારે તો હું કોમન માણસો છીએ, એટલે અમારે લડવા સિવાય બીજું કંઈ જ નથી. અમારી પાસે બીજું કોઈ જ ઓપ્શન નથી. અમને મારશે કે લઈ જશે, શું કરશે, કંઈ વાંધો નહીં.